જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો જો અત્યારે આપણે આ ભાઈ મોવાવાળી બેસી ગયા હો સુરતથી. હાલો મિત્રો, અત્યારે આપણે હોલ્ટ કર્યો છે હો બસે, જોઈ શકો છો જો તમે. હા, સુપ્રભાત, નમસ્કાર, welcome, જય સિયારામ ફેમિલી. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે તો સૂર્યનારાયણ ઉગી જશે, સૂર્યનારાયણના દર્શન કરો. જય સિયારામ. હા ફેમિલી મિત્રો, ફાઇનલી જો સરસ મજાના કેવા સૂર્યનારાયણ ઉગી જાય છે, જોઈ શકો છો તમે. હા, જો સરસ મજાનો આ નજારા અને સરસ મજાનું વાતાવરણ બહુ જોરદાર છે હો ભાઈ, જોઈ શકો છો. જો મસ્તીના વાતાવરણ છે, શાંત અને પક્ષીઓ બોલે છે, જોઈ શકો છો તો તમે. હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ, મોરલા બોલે. જય શ્રીરામ. અમારા વિડીયામાં જોતા રહેજો. જય શ્રીરામ મિત્રો. તો આપણે આદિવાસી વિસ્તારમાં બહુ ધોમ મજા કરી હો ભાઈ. હા, મસ્તીની બહુ ભારે જામી ગયું એલા ભાઈ, પણ આ કાંઈ એ મોજ તાગડ ધીના હંધાય. આ આદિવાસી વિસ્તારના હંધાય ગામડા ને ઝૂંપડા હંધું જોયું ને એના હંધાય વીડિયા બનાવ્યા, એ તમે નિહાળશો જરૂર હો ભાઈ. હા, બહુ મસ્તીના છે. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો આ સરસ સરસ મજાના પશુને પાણી પીવા માટેનો અવેડા છે, જોઈ શકો છો જો તમે. હા, ને જો આ મોર મસ્તીથી હાલ્યો જાય હો ભાઈ, જો આનંદ કરે મોરે તે. હા, સીતારામ સીતારામ, કેમ છે? હે હે વડલા વડલા તારી વરાળ કે પાને પાને પરી વળી. આ ઘટા ઘોર જોઈ લે, મસ્તીનો વડ છે, જોઈ શકો છો જો ભાઈ. ને આ પાણી અહીંયા પીવા માટેનો અવેડો છે અને પક્ષીઓ હંધાય ચારે બાજુ રહેશે. તો આ દ્રશ્ય ભાઈ જોરદાર છે હો ભાઈ. હા, કાંઈ ઘટે નહીં આમાં, જોઈ શકો છો જો તમે. હા, જય શ્રી રામ ફેમિલી મિત્રો, જોઈ શકો છો જો અત્યારે આપણે આ માંગુકિયા પરિવારના કુળદેવીના નો મઢ. જય ખોડિયારમાં, જય શ્રી રામ. જો આવી ગયા છે આપણી ગાડી આવી. જય ખોડિયારમાં મિત્રો. જો હવે આપણા કળસાર અને આપણા એરિયામાં ને આ ખોડિયારમાંનું મંદિર આપણા ઘરની આગળ જ છે હો, જોઈ શકો છો. જય મા કુળદેવી ખોડિયારમાં. આપણે ઘરે હવે સુખ શાંતિથી અને આનંદથી પોગી ગયા છીએ, તમે જોઈ શકો છો. જય મા કુળદેવી. જો આપણે ઘરે આવતા તે એવા ગાયના સુકન થયા છે. જો અહીંયા ગાય છે ને બાજરો ખાય છે સરસ મજાની. હા, તો મિત્રો જો આપણે કેવા શુકન હારા મસ્તીના થયા છે. જય શ્રી રામ મિત્રો. હવે આપણે ઘરે આવી ગયા છીએ. જો જય કાળ ભૈરવનાથ દાદા. આપણું ઘર. હા, જો આપણી ગાડી આ સરસ મજાની, જો જૂની મૂકીને આપણે નવી લીધી છે, જોઈ શકો છો. જો આપણી દુકાન છે સંસ્કાર સ્ટુડિયો એન્ડ ગ્રાફિક્સ. જય સિયારામ, જય સિયારામ મિત્રો. જોઈ શકો છો જો આ સંસ્કાર ન્યૂ સંસ્કારમાં જો પ્લાસ્ટર થઈ રહ્યું છે, જોઈ શકો છો મસ્તીનું. જુઓ તમે. એટલે હા લે શું કરે છે? જો જો સરસ મજાનું કામ થઈ રહ્યું છે, જોઈ શકો છો. જુઓ તમે. ઓલા ઓલા દે, ઓલા દે. ઓલા તંજા બીજા હતા એ
ઘરે ગયા છે.
ઘરે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો તો અત્યારે આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયામાં. ત્યાં સુધી હંધાઈને જય શ્રી રામ, આવજો.